નમસ્કાર મિત્રો, તો આજે હું આવી ગયો છે એક નવા વિડીયો સાથે. તો આજે હું વાત કરવા જઈ રહ્યો છું કે નવરાત્રિ સ્પેશિયલ 2024 નવરાત્રિ માટે એક સ્પેશિયલ લાઇટ લઈને આવી ગયો છે. અમે લાઇટ લીધી છે, તો એને રિવ્યૂ તમને કહેવા માગું છું કે કેવી લાઇટ છે, બરાબર. તો અમે આજે આ બોક્સ આવી ગયો ને જેને આજે અનબોક્સિંગ કરવાનું છે, જેમાં મસ્ત મજાની લાઇટને મંગાવી છે, જે નવરાત્રિ માટે આપણે આપણી બાલ્કનીમાં લગાવશું અને બહુ સુંદર મસ્ત લાઇટ છે. જો કે અમે નવરાત્રિમાં તો દર વખતે લગાવીએ છીએ લાઇટ, તો આજે પણ અમે મંગાવી લીધી છે. આ વખતે 2024ની અંદર પણ નવરાત્રિમાં લાઇટ મંગાવી છે. તો આ બોક્સ આવી ગયું છે, મેં બે લાઇટ મંગાવી છે. તો જોઈએ, ચાલો અનબોક્સિંગ કરીને. તો ભાઈ સાહેબ, જો લાઇટ દેખાડું તમને મિત્રો, જો એક આ લાઇટ છે, બરાબર છે, જો સ્ટાર વાળી લાઇટ છે જે, અને આમાં કુલ મતલબ સ્ટાર વાળી લાઇટ છે. આ 6 નાના સ્ટાર છે અને 6 મોટા સ્ટાર છે. આ 6 મોટા સ્ટાર અને 6 નાના સ્ટાર. હવે અમે બે ઓલા મંગાવ્યા છે, એક આ છે, એક મારી પાછળ જે દેખાય છે ને તે આ બી છે, જેને અમે ચાલુ કરીને પણ તમને વિડીયોમાં દેખાડીશું, બરોબર છે. તો આ મસ્ત મજાની લાઇટ અને રાતે બહુ મસ્ત લાગે આ લાઇટ. તો આનો પણ તમે જોઈ શકો છો કે જે આ બોર્ડ આપેલું છે, જ્યાંથી અલગ અલગ સિસ્ટમમાં તમે લાઇટ ચેન્જ કરી શકો છો, બરોબર. અને આ મતલબ પૂરી એક લાઇટ છે, બહુ મસ્ત લાગે છે. અને નવરાત્રિમાં તો ભાઈ અલગ અલગ ઘણી બધી ચાઇનાની લાઇટ, પણ આ આપણી પાસે જે લાઇટ છે તે મેડ ઇન ઇન્ડિયાની છે અને હાલ તે લગભગ તો એ દિલ્હીથી આવેલી લાઇટ છે, બરોબર છે. અને અમે ઓર્ડર કરેલો છે, જેને અમારી પાસે મળેલી છે આ લાઇટ, બરોબર. અને આ નવરાત્રિમાં ઘણી ખરી લાઇટો આવેલી છે, અવેલેબલ છે, ઘણી બહુ લાઇટો અવેલેબલ છે. પણ આ વખતે અમે આ ટ્રાય કરી છે કે કેવી લાગે છે. તો આજે તમને રિવ્યૂ બતાવશું, ચાલુ કરીને પણ બતાવશું કે આ લાઇટ કેવી છે. જે 6 સ્ટાર આવે, 8થી 10 વેરિયન્ટમાં આ લાઇટ ચાલુ થાય છે, લબુક જબુક ને બધી રીતની થાય છે. તો તમે તમારા ઘરે પણ મંગાવી શકો છો આ મસ્ત મજાની લાઇટ, બરોબર છે. અને નવરાત્રિમાં એકદમ મસ્ત લાગશે, તો તમે પણ મંગાવી લેજો. મેં તો મંગાવી લીધી છે લાઇટ, તમે પણ મંગાવી લેજો, બરોબર છે. બસ આજ માટે જો મિત્રો આ લાઇટ કેવી મસ્ત રીતે થાય છે. તમે પણ મંગાવ્યું હોય તો મંગાવી લેજો. મારી મેં બે સેટ મંગાવ્યા છે, આ એક ચાલુ કરીને એક બંધ છે. તમે પણ મંગાવી શકો છો નવરાત્રિ સ્પેશિયલ લાઇટ. નવરાત્રિમાં ખૂબ જ કામ આવશે, બહુ મસ્ત લાગશે અને ડેકોરેશનમાં પણ એકદમ મસ્ત લાગશે. મેં તો મંગાવી લીધી છે, તમે પણ મંગાવી લો, બરાબર.